વાત વડોદરાની, જ્યાં શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકવા મુદ્દે ઘટસ્ફોટ થયો છે. આરોપી જુનેદ અને તેની માતાનો વધુ એક વિડીયો સામે આવ્યો. આરોપી માતા પુત્રના રાજકીય નેતાઓ સાથેના ફોટોઝ અને વિડીયોઝ વાયરલ બન્યા છે. આરોપીઓના રાજકીય કનેક્શન પર અનેક સવાલો ઊભા થયા છે. શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકવાના કેસમાં જુનેદ માસ્ટરમાઇન્ડ છે. આરોપીની માતા સાદિકા સિંધીની પણ કેસમાં સંડોવણી છે. તો આરોપી માતા પુત્રના રાજકીય નેતાઓ સાથેના ફોટોઝ અને વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ બન્યા છે. અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે રાજકીય નેતાઓ સાથેની આ જે તસવીરો છે એ વાયરલ બની રહી છે. મહત્વનું છે, શ્રીજીની પ્રતિમા પર આરોપી જુનેદ અને તેના સાગરીતોએ ઈંડા ફેંક્યા હતા, ત્યારબાદ પોલીસે તેમની અટકાયત કરી હતી. સંવાદદાતા પ્રશાંત ફોનલાઈન પર જોડાયા છે. પ્રશાંત, આરોપી જુનેદ અને તેની માતાનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. રાજકીય કનેક્શન દિવસે ને દિવસે ગાઢ બનતું હોય એવું જોવા મળી રહ્યું છે. શું જાણકારી?
હા, બિલકુલથી ગણેશ ચતુર્થીની પૂર્વ સંધ્યા ઉપર વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા મદાર માર્કેટ પાસેથી પસાર થતી શ્રીજી યાત્રા ઉપર ઈંડા ફેંકવામાં આવ્યા હતા. ત્યારબાદ ધાર્મિક લાગણી લોકોની દુભાતા પોલીસ સક્રિય થઈ હતી અને પોલીસ દ્વારા અત્યાર સુધીમાં દસ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં મુખ્ય સૂત્રધાર જુનેદ સિંધી અને તેની માતાની પણ ધરપકડ કરવામાં આવી છે. જ્યારે પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે જુનેદ સિંધી અને તેની માતા જે સાદિકા સિંધી છે તેના રાજકીય ઘરોબો અનેક લોકો સાથે છે, અનેક રાજકીય નેતાઓ સાથે તે સંપર્કમાં છે. શૈલેષ સોટ્ટા જે ડભોઈના ધારાસભ્ય છે તેમની જે યાત્રા હતી તેમાં પણ તેમનું ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. પૂર્વ સાંસદ જે છે રંજનબેન ભટ્ટ તેમની સાથે બી ગરોબો ધરાવતા હોય તેવું સામે આવ્યું છે. સાથે સાથે અનેક નેતાઓ જે છે તેમની સાથે તેમના ફોટો અત્યારે સામે આવી રહ્યા છે. એક પછી એક જે આ કાવતરું રચવાની મામલો હતો તેમાં એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. જે વિધાનસભાના મુખ્ય દંડક છે બાલકૃષ્ણ શુક્લા, તેમની સાથે પણ તેમનો ઘરોબો હોવાનું અત્યારે સામે આવ્યું છે અને તેમના સાથેના ફોટો અત્યારે વાયરલ થઈ રહ્યા છે. ત્યારે આ જે ઘટના ઘટી છે તેમાં કોઈ રાજકીય કાવતરું નથી કે કોઈ રાજકીયની સંડોવણી નથી, તેની પણ હાલ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. કઈ ને કઈ આવી રીતના ફોટો રાજકીય નેતાઓ સાથેના ફોટો વાયરલ થવાની સાથે શહેરની અંદર ચર્ચાનો વિષય બન્યો છે કે આવા ગુનેગારો નેતાઓને સાથે હોય અને નેતાઓ આવા ગુનેગારોને પંપાળી રહ્યા છે તેવી ચર્ચા ઊભી થઈ છે.
પ્રશાંત, આભાર આપનો જાણકારી આપવા માટે.